હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું લોટને બાફવાની ઝંઝટ વગર જ ઇન્સ્ટન્ટ એવી મસાલેદાર ચકરીની રેસિપી. તો આ ચકરીમાં ખાસ વાત એ છે કે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, પાણી વગર જ લોટ બાંધવાનો છે. આમાં લોટ બાંધવાની જ ખૂબી છે. જો તમે મારી રીતે chakri બનાવી લીધી ને તો ફ્રેન્ડ્સ, તમારી chakri નાનાથી લઈ મોટા સુધી બધા જ આરામથી ખાઈ શકે તેવી પોચી બનશે. અને ખાસ વાત એ છે કે આમાં વધારે મહેનત પણ નથી કરવાની. જો ડાયરેક્ટ તમારે તેલમાં ચકરીને આ રીતે પાડીને બનાવવી હોય તો તમે એ રીતે પણ બનાવી શકશો અને એક પ્લેટમાં અલગથી બનાવી અને તમારે ફ્રાય કરવી હોય તો તમે એ રીતે પણ બનાવી શકશો. એકદમ ક્રિસ્પી કરારી, અંદરથી નરમ અને બહારથી એકદમ ક્રિસ્પી chakri બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપીને સ્ટાર્ટ કરવાના પહેલાં તમે મારી ચેનલ પર પહેલી વાર હો તો ફ્રેન્ડ્સ પ્લીઝ મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં એક વાટકો ઘઉંનો જે રોટલીનો લોટ છે, નોર્મલ આપણે રોટલી બનાવીએ તે લોટ લીધો છે. એક વાટકો ચોખાનો લોટ લેવાનો છે અને એક વાટકો આપણે ચણાનો લોટ લેવાનો છે. ત્રણેયનું સેમ માપ રાખવાનું છે, તે વાત તમારે ધ્યાન રાખવાની છે. ચોખાનો લોટ, ઘઉંનો લોટ અને ચણાનો લોટનું ત્રણેયનું માપ સેમ રાખી સારું મિક્સ કરી હવે એની અંદર લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, હિંગ, નમક અને 3 ચમચી જેટલો આપણે આની અંદર તલ એડ કરી દઈશું. અને બીજા મસાલા જો તમને એક્સ્ટ્રા નાખવા હોય તો તમે નાખી શકો છો. અને આદુ મરચીની આપણે પેસ્ટ એડ કરી દઈશું. તમારે જેટલી તીખાશ તમારા ઘરે ખવાતી હોય તેટલી મરચીની પેસ્ટ એડ કરવાની છે. અને 4થી 5 ચમચી જેટલું હું અહીં ઓઇલ એડ કરું છું. જો ચકરીમાં મોણ બરાબર હશે ને તો જ chakli બરાબર સોફ્ટ બનશે, એટલા માટે મોણ વધારે આપવું તે જરૂરી છે. તો હું આગળ બતાવીશ કઈ રીતે તમારે ચેક કરવાનું છે. જો આ રીતની મુઠ્ઠી વળે ને એટલું આપણે આની અંદર મોણ આપવાનું છે, તો જ chakri આપણી એકદમ સોફ્ટ બનશે. એટલા માટે આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. મોણ આપી આ રીતે મુઠ્ઠી વાળવાની છે. હવે આપણે ફ્રેન્ડ્સ અહીં પાણીનો ઉપયોગ નથી કરવાનો, અહીં આપણે છાશનો ઉપયોગ કરશું. છાશથી લોટ બાંધવાથી તમારી chakri એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં મજા આવે તેવી બને છે, ટેસ્ટી મસાલેદાર. તો અહીં મેં પોણો વાટકો છાશ અહીં ઉપયોગમાં લીધો છે અને આ રીતે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે ફ્રેન્ડ્સ આને કોટનનું કપડું ઢાંકી અને 10 મિનિટ માટે આમ જ છોડી દઈશું.
જો ફ્રેન્ડ્સ, તમને થોડું પણ આ ચકરીની રેસિપી ગમી હોય ને તો એક લાઇક જરૂરથી કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક લાઇક મારા માટે બહુ જ જરૂરી છે. એક લાઇક મને મોટિવેશન આપે છે આગળનો વિડીયો શૂટ કરવા માટે. તો અહીં આપણી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. આપણે 1 મિનિટ માટે એને મસળી લઈશું અને ત્યારબાદ આપણે જે સંચો છે મશીનનો એની અંદર આપણે લોટને ભરવાનો છે. તો લોટને ભરવા માટે આપણે લુયો, મોટો લુયો બનાવી અને મશીનના શેપથી એ રીતે બનાવી લઈશું, જેનાથી વચ્ચે વચ્ચે એનું હવા ના ભરાય. એટલે આ રીતે જ આપણે લોટને મશીનની અંદર ભરવાનો છે, જેનાથી તમારી chakri તૂટશે નહીં અને એક સરખી બધી જ chakri બનશે. તો આ રીતે આપણે મશીનને ભરી લઈશું. મારી પાસે આ રીતનું મશીન છે, તો હું આ મશીનમાં સારું એવું ભરી લઈશ અને પહેલાં તો આપણે એક પ્લેટની અંદર chakri પાડી લઈશું. બિલકુલ આ જ રીતે આપણે ચકરીને પાડી લેવાની છે. એકદમ આસાનીથી આ chakri બની જાય છે અને તમારે ડાયરેક્ટલી તેલમાં બનાવી અને કરવી હોય, એને ફ્રાય કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો અહીં મેં બધી જ ચકરીને આ રીતે પાડી લીધી છે. હવે પછી આપણે એને ફ્રાય કરી દઈશું. તો બસ હવે આપણી chakri બધી પડી ગઈ છે. હવે આપણે પહેલાં તો ગેસ ફાસ્ટ રાખવાનો છે. સારું એવું ગરમ હશે તેલ ત્યારે જ ચકરીને નાખી દેવાની છે અને 2 મિનિટ જેવું થાય એટલે ગેસ ધીમો કરી અને એને 3થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમમાં ધીમા ગેસમાં જ એને ફ્રાય કરી દેવાની છે. બિલકુલ આ જ રીતે ક્રિસ્પી કરારી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. તો હવે આપણે ગેસ ધીમો કરી અને એને પલટાવી દઈશું. એટલે ટોટલ અહીં 6 મિનિટ જેવું થયું છે. chakri એકદમ ગોલ્ડન કલરમાં આવી જાય એટલે chakri આપણી ક્રિસ્પી કરારી થઈ ગઈ છે. હલકો કલર એનો બદલાઈ જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. તો આપણી chakri ફ્રાય થઈ ગઈ છે. તો અહીં ડાયરેક્ટ મશીનથી કઈ રીતે આપણે chakri પાડી શકીએ તે પણ હું તમને બતાવી રહી છું. તો ડાયરેક્ટ તમે આ રીતે મશીન તેલમાં નાખી અને chakri પાડી શકો છો, બિલકુલ આ જ રીતે. તો એની મેથડ પણ તળવાની તે જ રહેશે. તો બનીને તૈયાર છે ક્રિસ્પી કરારી ઘઉંના લોટને બાફ્યા વગર જ, પાણીના ઉપયોગ વગર જ chakri. તો એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. વિડીયો સારો લાગ્યો હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.